નમસ્કાર દર્શક મિત્રો, બીચ ટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સ્વતંત્રતા દિવસના ગર્વશીલ અવસરે Shvvet Innovaq, વર્લ્ડ ફ્રન્ટ લાઈન વોરિયર્સ અને જલારામ બ્લડ બેંકના સંયુક્ત ઉપક્રમે મા ભારતી પ્રાથમિક શાળા ખાતે 12થી 5 વાગ્યા સુધી તિરંગા ઉત્સવ મેરેથોન સેવા ઉત્સવ યોજાયો. સૃજન ચેરિટેબલ ટ્રસ્ટ અને ગીતા કેટરિંગના સભ્યો સહભાગી થયા. ધ્વજવંદનની સાથે સાથે રક્તદાન શિબિર અને ભોજનનું આયોજન કરાયું હતું. શરૂઆત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના ધ્વજવંદન કાર્યક્રમ, જ્યાં તિરંગા ઉત્સવના આયોજક સમિતિને વિશેષ અતિથિ તરીકે નિમંત્રણ હતું, કેમ કે માધ્યમિક શિક્ષણ બોર્ડના શાળામાં સ્વેટ ઇનોવેકના ટીમ દ્વારા બાળકોને રોબોટિક્સ અને એઆઈના વાર્ષિક ચાલતો શિક્ષણ અને અભ્યાસ અંતર્ગત બાળકો દ્વારા બનાવેલો રોબોટ મારફતે ચેરમેને ધ્વજ ફરકાવ્યો હતો. સમાપ્તિ અનોખી રીતે ફતેહગંજ વિસ્તારના 250થી વધુ ગરીબ પરિવારોને શ્વાનને લાપસી, પૂરી અને આલુ મટરનું ભોજન વિતરણ કરીને થયું અને સાથે સાથે સુપ્રીમ કોર્ટના શ્વાન વિરુદ્ધ જજમેન્ટની સામે વડોદરા શહેરના આંબેડકર સર્કલ, અલકાપુરી ખાતે યોજાયેલો આંદોલનમાં સંયોજક કેરિયા શ્રેય ફાઉન્ડેશનની ટીમની મુલાકાત કરી. કાર્યક્રમના મુખ્ય અતિથિ એનપીએસએસ ચેરમેન નિશિત અને ડોક્ટર મોનિકા જેઠાણી, વિશેષ અતિથિ આંતરરાષ્ટ્રીય કિકબોક્સિંગ વિજેતા દિયા કોઠી અને આંતરરાષ્ટ્રીય કુસ્તી ખેલાડી કસ્તુરી મોરે ઉપસ્થિત રહ્યા હતા અને સાથે સાથે ડોક્ટર પ્રશોભ સૈની વિશેષ ઉપસ્થિતિમાં આશીર્વચન જલારામ બ્લડ બેંકના કમલેશ ધાગદે, શાળાના આચાર્ય શ્રીમતી પલ્લવીબેન તથા હિન્દુ જાગરણ મંચના પ્રાંત અધિકારી પ્રતિક ખંડેલવાલ તેમના ટીમ જોડે હાજરી આપી હતી. Report doctor Prashobh Saini, BHTV news.
Percent of people are wearing wrong numbers because checking numbers is a very tedious process. इनसे पूछिए, मैंने इनको 2 दिन बुलाया, एक दिन पहले आए, फिर बॉक्स डाला, फिर दूसरे दिन बुलाया, तो नंबर चेक करने में मेहनत लगती है क्योंकि अवेयरनेस बहुत ज़रूरी है. See, I am not a glaucoma specialist, मैं तो कैटरेक्ट एंड लेजिक स्पेशलिस्ट हूँ, बट मैं यहाँ पे ये नॉलेज क्यों दे रही हूँ? क्योंकि कैटरेक्ट हो गया ना, उसको हम निकाल के दूसरा लेंस डाल सकते हैं, उसका सॉल्यूशन है.